નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને મળતી રહે મિત્રો. અને હું મારો બનતો પ્રયત્ન કરીશ કે તમારા સુધી સાચી અને સચોટ માહિતી તમને આપી શકું. તો મિત્રો, અત્યારે જ્ઞાન સહાયકની ભરતી ચાલી રહી છે, પણ ઘણા વિદ્યાર્થીઓ, ઘણા ટીચરો એવા છે કે જ્ઞાન સહાયકમાં જવા માંગતા નથી, કેમ કે એને 11 માસના કરાર આધારિત ભરતી છે, તેમાં તેમને ગમે નહીં, કેમ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ 11 મહિના સુધી ઘણા લોકોને ના નથી ગમતું. એટલે મિત્રો, અત્યારે પ્રાઇવેટ જોબ પણ સારી છે, એમાં પણ ઘણા લોકો સારી સેલેરી આપે છે. તો મિત્રો, આજની જ એવી જ રીતે પ્રાઇવેટ સ્કૂલની હું જોબની લઈને આવી છું માહિતી મિત્રો. તે છે St. Xavier School Surat, Ghoddod Road, Surat. Pin code number આપેલા છે. નોન ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે. પછી જોઈએ, application are invited for enthusiastic candidate for the below mention post for the non granted school. એમાં છે આસિસ્ટન્ટ ટીચર છે for primary and secondary section. English અને ગુજરાતી બે મીડિયમમાં છે. સબ્જેક્ટ પણ આપેલા છે: English, social science, maths, science, all main subject. જે મેઇન સબ્જેક્ટ છે એની જગ્યા ખાલી છે. એની ક્વોલિફિકેશન બીએ બીએડ અથવા બીએસસી બીએડ તમે કરેલા હોવા જોઈએ. ટેટ ટાટ પાસ માંગ્યા નથી મિત્રો, એટલે ટેટ ટાટ પાસ તમે ન હો તો પણ તમે આમાં એપ્લિકેશન કરી શકો છો. Candidate must be able to communicate and teach in both language, Gujarati and English. Computer teacher. પછી છે કમ્પ્યુટર ટીચર. કમ્પ્યુટર ટીચર માટે for secondary and higher secondary section, English and Gujarati medium બંનેમાં જગ્યાઓ છે મિત્રો. ક્વોલિફિકેશન માંગી છે આમાં બીએસસી, એમએસસી અથવા એમએસસી IT અને બીએડ કોઈ પણ તમે કરેલા હોવા જોઈએ. Candidate must be able to communicate and technology in both language, teach in both language, Gujarati and English. તમારે બેમાં તમારે ટીચિંગ કરવાનું રહેશે, ઇંગ્લિશમાં પણ અને ગુજરાતીમાં પણ. પછી છે આસિસ્ટન્ટ ટીચર. એમાં HSC higher secondary section અને ઇંગ્લિશ મીડિયમ. એમાં હાયર સેકન્ડરીમાં જ છે, એમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેમાં છે. પછી સબ્જેક્ટ છે તે બાયોલોજી એઝ મેઇન સબ્જેક્ટ તમારો હોવો જોઈએ. પછી એમાં ક્વોલિફિકેશન માંગી છે MSc BEd. Candidate must be communicated and teach in both language, Gujarati and English. તમારે ટીચિંગ કરાવવાનું છે ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં. Application must reach within 10 days from today by courier. તમે અથવા કુરિયરથી કરી શકો અથવા ત્યાં જઈને પણ તમે કરી શકો છો. 10 દિવસની અંદર તમારે એપ્લિકેશન મોકલવાની રહેશે. Send your handwriting application with dedicated CV resume along with all photocopies of necessary certificate to the principal, St. Xavier's School, Ghoddod Road, Surat. Okay મિત્રો, આમાં બધું એપ્લિકેશન તમારે એડ્રેસ આપેલો છે, તેમાં તમે 10 દિવસની અંદર તમારે એપ્લિકેશન કરવાની રહેશે. મિત્રો, જોઈ શકો છો, આખી એપ્લિકેશન તમારે આખી સ્કૂલમાં તમારે જે જે પોસ્ટમાં તમારે કરી શકો, અરજી કરવી હોય તેમાં તમે કરી શકો છો મિત્રો. Thank you મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. Thank you. અને મારા ઘણા બધા વિડીયો છે તે પણ જોવાનું ચૂકશો નહીં. Thank you.